નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ કેવી રીતે બદલવો. તો મિત્રો, ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ બદલવા માટે સૌથી પહેલાં તમારે ઇન્સ્ટાગ્રામ એપ ઓપન કરવાનું છે. ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યા પછી તમને નીચે પ્રોફાઇલનું આઇકન જોવા મળશે, તો તમારે એ પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી ઉપરની બાજુ ત્રણ લીટીવાળું આઇકન જોવા મળશે, તો એ ત્રણ લીટીવાળા આઇકોન ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લીટીવાળા આઇકન પર ક્લિક કર્યા પછી તમારી સામે નવું પેજ આવશે. તેમાં તમને સેટિંગ્સ એન્ડ પ્રાઇવસી એવું ઓપ્શન જોવા મળશે. ત્યાર પછી તમને એકાઉન્ટ સેન્ટર એવું ઓપ્શન જોવા મળશે, તો તમારે એ એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર પર ક્લિક કર્યા પછી તમારી સામે નવું પેજ આવશે. તેમાં તમારે થોડું નીચે જવાનું છે. તેમાં તમને એક પાસવર્ડ એન્ડ સિક્યુરિટી એવું ઓપ્શન જોવા મળશે, તો હવે તમારે પાસવર્ડ એન્ડ સિક્યુરિટી ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને ચેન્જ પાસવર્ડ એવું ઓપ્શન જોવા મળશે, તો તમારે હવે ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ અહીંથી ચેન્જ કરી શકશો, તો તમારે ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારી સામે નવું પેજ આવશે. તેમાં તમારે સૌથી પહેલાં ઉપર ઇન્સ્ટાગ્રામનો જૂનો પાસવર્ડ જે હોય તે નાખી દેવાનો છે. ત્યાર પછી નીચે ઇન્સ્ટાગ્રામનો તમારે નવો પાસવર્ડ જે રાખવાનો હોય તે તમારે નાખી દેવાનો છે અને તેની નીચે રીટાઈપ પાસવર્ડમાં નવું પાસવર્ડ ફરીથી નાખી દેવાનું છે. તો મિત્રો, પાસવર્ડ નાખી દીધા પછી તમારે નીચે ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો હવે તમારા ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ બદલાઈ જશે. તો મિત્રો, આ હતી ઇન્સ્ટાગ્રામ પાસવર્ડ બદલવાની સિમ્પલ રીત. તો તમને આ વિડીયો થોડું પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટમાં એક thank you એવો મેસેજ લખી દેજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, કેમ કે તમને હરરોજ આવા ગુજરાતી ભાષામાં અને સરળ રીતે સમજાય તેવા વિડીયો હરરોજ જોવા મળશે.